સુરતના વરાછા વિસ્તારમાં પૂણા બોમ્બે માર્કેટ રોડ પર આજે એક લક્ઝરી બસે અકસ્માતની વણઝાર સર્જી દીધી હતી. પૂરપાટ ઝડપે આવતા બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા એક કાર, રિક્ષા અને એક બાઇકનો ખુરદો બોલાવી દીધો હતો. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. જો કે સીસીટીવીમાં આ ઘટના કેદ થઈ જતા અકસ્માતની ગંભીરતા જોઈ શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે લક્ઝરી બસોને સવારે 8થી રાત્રા 10 વાગ્યા સુધી સિટીમાં પ્રવેશ પર પ્રતિબંધ છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા પૂણા બોમ્બે માર્કેટ રોડ પર આજે જય ખોડલ નામની લક્ઝરી બસ પૂરપાટ ઝડપે આવી રહી હતી. આ રસ્તો સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે. આ દરમિયાન બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો. ત્યારબાદ રસ્તામાં આવતા એક સ્પીડ બ્રેકરને પણ કુદાવી પૂરપાટ ઝડપે આગળ વધી રહી હતી. પૂરપાટ ઝડપે દોડતી આ લક્ઝરી બસે પહેલા તો એક કાર અને ત્યારબાદ રિક્ષા અને બાઇકનો ખુરદો બોલી ગયો હતો. આ ગંભીર અકસ્માતમાં રિક્ષા ચાલકને ગંભીર, જ્યારે બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. લક્ઝરી બસ એટલી સ્પીડમાં હતી કે ત્રણ ત્રણ વાહનોને અડફેટે લીધા બાદ પણ ઊભી રહી ન હતી અને આગળ જતા વધુ વાહનોને અડફેટે લે તે પહેલા ઘસડાઈને અટકી ગઈ હતી. અકસ્માતના પગલે એકઠા થઈ ગયેલા લોકોએ બસના ડ્રાઈવરને પકડી પાડ્યો હતો. ડ્રાઈવરે જણાવ્યું હતું કે બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે સવારે 8થી રાતના 10 વાગ્યા સુધી લક્ઝરી સિટીમાં પ્રવેશવા પર પ્રતિબંધ છે. ત્યારે આ જય ખોડલ ટ્રાવેલર્સની લક્ઝરી બસ 6 વાગ્યા પહેલા સુરત સિટીમાં પ્રવેશી ગઈ હતી અને સતત ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં પહોંચીને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતના પગલે વરાછા પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, LK Star News, Surat.